ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ બધાને. જો હવે આપણે આવી ગયા છે આપણું કામ બધું કમ્પ્લીટ કરી અને હવે બેસી ગયા છે આપણે નાસ્તો કરવા. જો આપણે પડવારી રોટલી, આમાં લઈશું આપણે ચા અને આમાં ઘી કાને ચોપડ્યું એલી?
હવે ચોપડી જો આ ઉતાવળમાં ભૂલાઈ ગયું.
જો કારણ કે ઘી ચોપડવામાં એવું છે કે ઊને ઊનો રોટલો હોય તો જ તમે હરખું ચોપડી શકો કાંઈ, પછી ઠરી ગયા પછી ચોપડો હરખું ચોપડાય નહીં કા.
હા, આ ચોપડો તો જ નથી, જો આ પડ્યો છે ને કઈ નો જાજી વાર થઈ ગઈ.
અને ઉમાં રોટલો છે બપોરનો લાગે.
એ બપોરનો ચા બની ગઈ છે મસ્ત.
મસ્ત ચા બની ગઈ છે. અને જો આવી રીતે રહકાવાનું હોય, અને રહકાવાનું પણ ઓલો કોથરીના ઘી લઈને કે ડેરીના ઘી લઈને નહીં હો, ગામડાનું સ્પેશિયલ ગાયનું ઘી લઈને કાંઈ.
હા
તમે પછી આ સારું ઘી ખાવું હોય ને તો ગામડાની અંદર જ મળે, બાકી મળે નહીં. હે, ખોટી વાત છે?
હા, એ અમુક અમુક જગ્યાએ મળતું હોય સાચું ડેરી રાજકોટની, પણ આપણે કઈ અનુભવ ન હોય એટલે અનુભવ ખોટા કરાય નહીં.
તો અહીંયા કણ મલા મલાઈના ને એવા મળે.
હા, અનુભવ ખોટા કરાય નહીં, ભટકી જાય.
હમ જાજા માણસો નો અનુભવ કરાય અને બાકી છે ને સારું એક જ જગ્યાએ થાવ તો એ ચાલુ રખાય, એટલે આ વાંધો ન આવે. હા, હાલો, આજે સણોસરા એવું લાગે ધક્કો ખાઈ આવું.
હા, અને જો જાહેર ને એવું બધું દરવા જવાનું છે, કેમ કે લોટ પતી ગયો એટલે જાહેર દરવા જાવી પડે ને.
આ જાર આ જાર દરાઈ એવું એટલે બાજરો મિક્સમાં બે હાલે.
હા, બાજરો તો પડ્યો છે, બાજરો લોટ તો જાહેર વધારે પતી જાય અને એ આપણે છે ને આમ ઝાઝી નથી લેતા, પાંચ પાંચ કિલો દરવી એટલે આપણે પછી કેવો થાય ફ્રેશ ફ્રેશ ખાવાનું મજા આવે.
બાજરાનો લોટ તો પડ્યો, ફ્રેશ રહીએ ને, ફ્રેશ ફ્રેશ લોટ ખાય ને તો મજા આવે.
અને તાજું દરેલો રોટલો જ મસ્ત થાય, એકદમ સરસ.
હા બસ,
એટલે જો તાજો રોટલો ખાય મજા.
હા બસ. હાલો તો હવે અમે જો પડવારી રોટલી ને બાજરાના રોટલા ને આ નાસ્તો કરી લે પછી મળીએ, બરાબર ને?
નાસ્તા કરી લે પછી મળી. હમ ચાલો, તો આપણે આવી ગયા છે નોકરીએથી ઘરે અને થોડાક ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. વાગે કેટલા ગયા છે જો, સાડા ચાર થઈ છે અને ઘરનું કામકાજ હતા. અને તમે સણોસરાથી દરે આવ્યા લોટ?
જાય દરાઈ આવ્યો અને બકાલું લઈ આવ્યો કેટલું, હવે આઠ દિવસથી હાલે ને એટલું બકાલું લઈ આવ્યો.
હા. હમ એટલે ઉપાધિ નહીં ને બકાલાની?
હમ
જાહેર શું ભાવ આવી?
જાહેર બસો પચાસ રૂપિયા પાંચ કિલો આવે,
તો શું ભાવ થયો?
પચાસ કિલો, પચાસ કિલો, પણ પંદર વીસ દી હાલે,
કેટલાનો? પચાસ કિલો. ઓ હા, પંદર વીસ દી હાલે.
કારણ કે અંદર પાછું બાજરાનો લોટ મિક્સ કરતા હોય. આપણે બાજરો ઘરનો છે, ખાલી જારે જ લેવાની હોય, ઘઉં ઘરના, બાજરો ઘરનો, આપણી વાડીનો.
હા, ખાલી. હા હા, આપણી વાડીનો. હા, એ આપણી જ વાડી કહેવાય. આપણે તો ઠાકરનું હોય આપણું જ હોય બધું. હારું હાલો, જો હવે લોટ લઈ આવ્યા તો બધું મૂકી દઉં ને. આ હમણાં અત્યારે તડકાનો માહોલ છે એમ કેમ હોય છે, નકર તો અત્યારે ઠંડી પડવા માંડે તો અત્યારે બપોર પછી.
તો શિયાળામાં તડકો હોવો જ ન જોઈએ એવું કહેશ ને તું તો કાંઈ વાંધો નહીં, ઠાકર બાપાની પૂજા કરું તો અરજી કરું તારી.
હમ એમ નહીં, અત્યારે તો મા મહિનો હોય તો માગસર મહિનો હે ને, તો અત્યારે ઠંડી ન પડવા માંડી હોય.
શિયાળા તો ઠંડી ચાલુ છે પણ તડકો તો રહીએ જ ને ભગવાન.
કાંઈ નહીં, નકર અત્યારે તો આપણે સ્વેટર પહેરી રાખ્યા હોય ખબર ને, પણ એટલી બધી પડતી નથી. પડે
પણ સ્વેટર આપણે ધોયા છે એટલે નથી પહેર્યા.
એ હુકાઈ ગયા હે હવે.
હુકાઈ ગયા હે, મેં હુકવી નાખ્યા હે. હવારે મેં પહેરી લીધો, તમે જોઈ જો હવારનો વિડીયો. હવારે પહેર્યું હતું, અત્યારે પણ એવો ઠંડીનો માહોલ નથી, નકર અત્યારે કોહરા પડવા માંડ્યા. શું કે કોહરા પડે, શું પડે તો સંક્રાંત માથે તો હવે.
એ અત્યારે ન પડે, સંક્રાંત માથે. સંક્રાંત માથે ધુમ્મસ આવે એકદમ.
હા
સંક્રાંત ને પંદર દિવસની વાર હોય ને એટલે એકદમ ધુમ્મસ આવે, કોહરા તું કે છે બધું થાય, એ બધું ઠાર પડે, કારણ કે ખેડૂતોને બધાને મોલ આવડો આવડો થઈ જાય ને પછી ધુમ્મસ આવે એટલે મોલ બગડે નહીં.
હમ હમ હમ
આ બધું કુદરતી હોય.
એવું હોય.
જો અત્યારથી ધુમ્મસ આવવા માંડે તો હજી મોલ આવડો આવડો છે બધાને, જીરું ઘઉં, તો એની માથે કોહરા પડે ને તો એ બગડી જાય.
હમ હમ એવું.
એટલે મોલ આવડો આવડો થઈ જાય ને દોઢ મહિનાનો, પછી કોહરા પડે એટલે કે ધુમ્મસ આવે, એટલે મોલ બગડે ને.
હમ એવું ધુમ્મસ.
ભગવાન બધાને રોજી રોટી પૂરી તો પાડવી પડે ને. એટલે કુદરતી વાતાવરણ તો હરખું ચાલે ને, ભગવાન તો બરાબર જ હાલે છે. આપણે આડા આવડા હાલે છે.
હારું હાલો, જો વાતું નહીં ખૂટે, એની વાત એવી જ હોય. આપણે જો
હારી જ્ઞાનની વાત હોય એમ કે
હા, એ જ્ઞાનની વાતો જો ઉપદેશ દેવા મળે જ્ઞાન ના. જો આટલો આ બાગ આ છે જાહેરનો લોટ, એટલે છે ને જાહેર જાહેર ત્યાંથી ને જ લઈને ન્યા ન્યા બાજુમાં જ દરાય ને.
હમ
અમારે છે ને અહીંયા છે ને જાહેર નથી ધરતા કા, એટલે સણસ બાજુનું ગામ છે, ત્યાંથી જાહેર લઈ આવે.
જાહેર મળતી નથી ને દરતાય નથી.
હા, અહીંયા મળતી નથી ને દરતાય નથી, કેમ કે અહીં લોટ જ દરે છે, જાહેર નથી દરતા.
લોટ નો ઘઉં દણે.
હા, એ ઘઉં ઘઉં દરે જો ઈ કે લોટ નો દરે ઘઉં દરે, કેમ કે એને તમે રીલ ઉતારી ને એની એવી રીલ ઉતારી એટલે કે લોટ નો દરાય ઘઉં દરાય. અમારે એવી આપણે એવી રીલ ઉતારવી ને, હજી એવી રીલ ઉતારવાની છે.
હા,
તો જો હવે એ લઈ આવ્યા છે. જો રસોડામાં વાસણ પડ્યા છે અને જો શાકભાજી કેટલું આવી ગયું છે, એટલે હવે શાકભાજીને આપણે ધોઈને મૂકવું પડશે. જુઓ ટમેટા બધું આ લઈ આવ્યા છે, એટલે એ કે આઠ દી સુધી તાર ઉપાધિ નહીં, કેમ કે આઠ દી પતી જાય ને એટલે હું બકાલું બકાલું જ કરતી હોય કા. અને કહું બકાલું લઈ આવ, કેમ કે બકાલા વાળા ઓછા આવે વધારે પડતા કા.
હજી થોડુંક ફ્રીજમાં પડ્યું છે, હજી બે દિવસનું ત્યાં આવે છે.
હા, બે દિવસનું પડ્યું છે તો પાછું લઈ આવ્યા છે, તો હવે જોઈ ઠેકાણે મૂકશું અને થોડું ઘણું કામ કરશે એ કરશું. હજી કાલના લુગડા તમારા સ્વેટર ને બધું પડ્યું છે એ મૂકવાના છે. આજ તમારે સ્વેટર પહેરવાનું છે, આ હવે સુકાઈ ગયું છે.
હા, તો ઠંડી કોહરા પડે એટલે પેલું.
કોહરા કોહરા કાંઈ નહીં પડવા જ માંડ્યું હોય, આ ન માને મારી વાત. આમ જો લુગડા પડ્યા છે.
હા, તારે વગર જમ્મુ કાશ્મીરમાં કોહરા પડે, અહીં ન પડે.
હા, જો આ હે ને આપણે લુગડા, જો આ રહ્યું સ્વેટર, આ સ્વેટર ધોયું હતું કાલ, હુકાણું નહોતું, આજ બપોર લઈ આવી. શું કયો જમ્મુ કાશ્મીર કોહરા એ?
જમ્મુ કાશ્મીરમાં કોહરા પડે, અહીં ન પડે.
હા, એ પણ એની ઠંડી તો અલકોર આવે ને એમ.
એની ઠંડી ઓલી બાજુ પાકિસ્તાન બાજુ વહી જાય.
કાંઈ નહીં, અલકોર પડે.
તો આ બાજુ લેવી છે તો ખીર ખીર સુધી થાય, સંક્રાંત સુધી.
હા, સંક્રાંત સુધી. હારું હાલો, વાતો નહીં ખૂટે.
એટલે આ આ બાજુ મુકાવી દો.
અને જો હજી ઠામ ને બધું ગોઠવી નાખો, મારે સપ્તાહ સાંભળવાની, સપ્તાહ હજી ચાલુ નથી કરી, હવે પછી નિરાંતે સાંભળશું, બરાબર ને? થોડું ઘણું કામકાજ કરી નાખીએ. ચાલો, આજ રાયવાળા મરચા, તો જો અહીંયા મસ્ત આપણે મરચા આવી ગયા છે. તો પેલા પેલા છે ને આપણે કટ કરી લેવું, કટ કરીને અને પછી છે ને આમાં લીંબુ નીચવશું અને મીઠું નાખશું, પછી ઘડીક વાર રહેવા દેશું અને પછી છે ને આપણે એમાં રાયના કુરિયાને એવું બધું મિક્સ કરશું. તમને પ્રોસેસ કરું એ તમને બતાવું. તો ચાલો પેલા આને છે ને કટ કરી લઈ. ચાલો, તો જો આપણે મરચાં છે ને કટ કરી લીધા છે. હવે આમાં છે ને આપણે મીઠું એડ કરશું. આ રીતના છે ને મીઠું આમાં થોડુંક ઝાઝું નાખવાનું.
ચલો મીઠું નાખી દીધું અને પછી છે ને આમાં લીંબુ નીચવવાનું છે. આ રીતના અડધું લીંબુ નીચી દેવાનું આમાં. ચાલો અડધું નીચે લીંબુ નીચવી નાખ્યું છે. પછી છે ને આપણે આમાં મિક્સ કરી દેવાનું આ રીતના બધું. ચાલો તો જો આ મિક્સ થઈ ગયું છે. અને આમાં છે ને લીંબુ અને મીઠું નાખવાનું કારણ આપણે તો મોરા મરચાં લીધા છે, પણ જ્યારે તીખા મરચાં હોય ને તો એને તીખાશ છે ને બધી નીકળી જાય. અને હમણાં આ દસ મિનિટ રાખવાનું, પછી દસ મિનિટ પછી છે ને આમાં પાણી છૂટું પડી જાય, કેમ કે મીઠું અને લીંબુ નાખ્યું છે ને પાણી નીકળી જાય. અને પછી જો અહીં પસ્તી લીધી ને પસ્તીમાં આપણે દસ મિનિટ પાછું રાખશું અને રાખીએ એટલે એકદમ મસ્ત થાય. પછી તમને બતાવો આગળ પ્રોસેસ. તો તારે પેલા છે ને દસ મિનિટ આપણે રેસ્ટ આપી દઈએ. દસ મિનિટ આપણે રેસ્ટ આપ્યો તો જો આ રીતના છે ને આમાં પાણી નીકળી ગયું. જો લીંબુ અને મીઠુંનું પાણી નીકળી ગયું. જુઓ આ પાણી છે ને કાઢી નાખવાનું અને મરચાં છે ને આપણે અલગ પાડી દઈ. આપણે પસ્તી અહીં પસ્તી લીધી છે, પસ્તીમાં આપણે અલગ પાડી દેવું. ચાલો જો કાણાવાળી આવે ત્યાં જારી લઈ લેવાની, પછી એની માથે છે ને આ રીતના આપણે પસ્તી રાખી દેવું. ચાલો પસ્તી રાખી દીધી. પછી છે ને એમાં મરચાં છે ને આપણે નાખી દેવું. પાણી ન આવે ને એ રીતના આપણે મરચાં બધાય આમાં રાખી દેવાના. ચાલો ચમચીમાં આવતા નહોતા એટલે આપણે છે ને તાવીથો લઈ લીધો છે, કેમ કે આમાં છે ને ઓમ લેવા જાઉં તો પાણી રહી જાય. આ રીતના છે ને બધાય આપણે મરચાં નોખા પાડી દેવાના. ચાલો આપણે બધાય મરચાં છે ને અલગ પાડી દીધા છે ને. જો આટલું બધું પાણી નીકળ્યું છે. આ તીખા તીખા મરચાં હોય તો આ રીતના પાણી નીકળી જાય. જો આમાં મીઠું અને લીંબુ નાખ્યું હતું અને પછી આ છે ને ઘડીક દસ મિનિટ પાછા આમાં સૂકવી દેવાના. ચાલો રાખી દીધા. કેમ કે આ રીતના પ્રોસેસ કરીને એટલે છે ને એમાં પાણી નો રહે, પાણી ન રહે. કેમ કે ઓલું આમ તમે ડાયરેક્ટ કરો ને તો એમાં પાણી છૂટું પડે અને મરચાંનો ટેસ્ટ બગડી જાય. જાજો ટાઈમ સારો ન રહે ને આ જાજા ટાઈમ સારા રહે. એટલે હવે દસ મિનિટ રાખશું, પછી આપણે રાઈના કુરિયાને એવું બધું એડ કરશું. ચાલો તો જો અહીંયા આપણે તેલ લઈ લીધું છે ને મરચાં છે ને આપણે તપેલીમાં રાખી દીધા છે. અને અહીંયા છે ને આ છે રાઈના કુરિયા. તો જો રાઈના કુરિયા એટલે લઈ લીધા છે અને અહીંયા હળદર લઈ લીધી છે. તો પેલા છે ને આપણે તેલ ગરમ કરી નાખીએ. ચાલો ચાલો તો આ રીતના આપણે તેલ લઈને અને આ રીતના વાટકીમાં આપણે ગરમ મૂકી દઈએ અને ગરમ થાય ત્યાં સુધીમાં આની પ્રોસેસ કરી નાખીએ. આમાં મીઠું છે ને આપણે પાણી થઈને નીકળી ગયું હોય એટલે પછી તમારે આમાં મીઠું થોડુંક એડ કરવાનું પાછું. આ રીતના મીઠું એડ કરી દેવાનું. પછી એમાં છે ને હળદર એડ કરી દેવાની.
જો આ રીતના હળદર એડ કરી દીધી છે અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં છે ને આપણે રાઈના કુરિયા નાખી દઈશું. ચાલો, આપણે ગેસ ઠાર નાખ્યો છે અને મસ્ત તેલ આપણું ગરમ થઈ ગયું છે. પછી એને હેઠે ઉતારી લેશું અને ઘડીક વાર ધુમાડો નીકળી જાય પછી આમાં છે ને રાઈના કુરિયા એડ કરી દઈશું. આમાં વરિયાળી નાખી શકાય, પણ આપણે વરિયાળી છે નહીં અત્યારે. આમાં વરિયાળીનો ભૂકો નાખીને કરીને એટલે બહુ મસ્ત થાય. આપણે બીજી વખત બનાવશું ને ત્યારે બતાવશું. અને ઘડીક વાર ઠળવા દઈ અને પછી આમાં એડ કરી દઈ. આમાં વરિયાળીનો ભૂકો નાખ્યો હોય ને તો બહુ મસ્ત થાય, આવડા ટેસ્ટ સારો આવે. આપણે વરિયાળી વાળા બનાવશું ને મરચાં ત્યારે બતાવશું. અત્યારે તો વરિયાળી છે ને ઘરમાં. ચાલો, જો આ રીતના ફીણ થઈ ગયા છે. જો ચાલો, બધું મિક્સ થઈ ગયું છે. હવે આને છે ને આપણે હળદર ને બધું નાખ્યું ને એની માથે આ રીતના વેરી દેવાના છે અને પછી છે ને આને મિક્સ કરી દેવાના છે. ચાલો, જો બધું મિક્સ કરી દીધું છે. જો આ રીતના રાયવાળા મરચાં થઈ ગયા છે. હવે આને બે કલાક પછી આપણે ખા ખાવામાં લેવા હોય તો બે કલાક પછી લઈ શકાય. આપણે તો સવારે જ લેવું. અત્યારે છે ને હવે આને મસ્ત આપણે ડીશ ઢાંકીને અને છે ને મૂકી દેશું. સવારે આપણે મરચાં ભેગા સવારે આપણે જે શીરાવી કરી કે એટલે કે નાસ્તો કરી ત્યારે આ ખાય તો એ બહુ મસ્ત લાગે. ચાલો, તો આપણા રાયવાળા મરચાં જો મસ્ત દેખાવમાં બહુ મસ્ત લાગે. જો આ રાયવાળા મરચાં કમ્પ્લીટ છે. ચાલો મૂકી દઈએ હવે આને. ચાલો ચાલો, તો આપણે રાયવાળાની Recipe તમને બતાવી છે. તમને મારી Recipe કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો અને તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાંઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.